નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. આપની સાથે હું પૃથા. સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ સુરતની, તો સુરતમાં અસામાજિક તત્વો બેફામ છે. ડિંડોલીમાં ખુલ્લી દાદાગીરી કરતા અસામાજિક તત્વો જોવા મળ્યા. પટેલ ડેરીમાં કારીગરોને ગોંધી રાખ્યાનો મામલો સામે આવ્યો છે. ત્રણ કલાક સુધી કારીગરોને દુકાનમાં ગોંધી રાખવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સમગ્ર મામલે પટેલ ડેરીએ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી હતી. તો સુરતમાં ટ્રાફિક પોલીસની દાદાગીરીનો વિડીયો પણ સામે આવ્યો છે. વાહન ચાલકોને ધક્કો મારી અને ઉતાર્યો હતો તેવો પણ આક્ષેપ સામે આવ્યો છે. વાહન ચાલક પાસેથી મોબાઈલ ઝૂંટવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો. અમરોલી વિસ્તારનો વિડીયો હોવાનું અનુમાન છે. પોલીસકર્મી જબરજસ્તી બાઇકમાં બેસવાનું કહેતો પણ જોવા મળ્યો હતો. પોલીસકર્મીની દાદાગીરીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. સુરતમાં ટ્રાફિક પોલીસની દાદાગીરી સામે આવી. વાહન ચાલકને ધક્કો મારી અને ઉતાર્યો હોય તેવો પણ આક્ષેપ છે. વાહન ચાલક પાસેથી મોબાઈલ ઝૂંટવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્યારે વાહન ચાલક વિડીયો ઉતારી રહ્યો હતો તે જ દરમિયાન તેના હાથમાંથી મોબાઈલ ઝૂંટવવામાં આવતો હોય તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. વાહન ચાલકને ધક્કો મારીને ઉતાર્યો હોવાનો પણ આક્ષેપ સામે આવ્યો હતો. જબરજસ્તી બાઇકમાં બેસવાનું કહેતો પણ પોલીસકર્મી દેખાયો હતો. આ બે ઘટના સુરતની કે જ્યાં પ્રથમ દ્રશ્ય છે કે જ્યાં અસામાજિક તત્વો હાલ અત્યારે બેફામ થઈ રહ્યા છે. તેઓને પોલીસનો કોઈ ડર જ ન હોય તેવી રીતે તે લોકોને ધમકાવી રહ્યા છે. તો બીજા દ્રશ્ય છે કે જ્યાં ટ્રાફિક પોલીસની દાદાગીરી સામે આવે છે. વાહન ચાલકને જબરજસ્તી ગાડીમાં બેસવાનું પણ કહ્યું હતું. મોબાઈલ છૂટવાનો પ્રયાસ પણ પોલીસકર્મી દ્વારા કરવામાં આવ્યો. તો સુરતની જ આ બે ઘટના કે જ્યાં સામાજિક તત્વો બેફામ બન્યા છે, પોલીસને છૂટો પડકાર ફેંકી રહ્યા હોય તેવી ઘટના જોવા મળી. તો સુરતના જ બીજા દ્રશ્યો કે જ્યાં ટ્રાફિક પોલીસની દાદાગીરી સામે આવે છે, લોકોને હેરાન કરતા હોવાનો પણ આક્ષેપ છે. ટ્રાફિક પોલીસ પણ આ પ્રકારે દાદાગીરી કરી રહી હોય તેવા દ્રશ્યો સુરતમાંથી જ સામે આવ્યા. તો આ તરફ સુરતના પૂણા ગામે વીજપોલ ધરાશાય થવાની ઘટના બની છે. નંદનવન સોસાયટીની હરિઓમ સ્કૂલના ગેટ પાસે ઇલેક્ટ્રિકના બે થાંભલા સાથે કાર અથડાઈ હતી અને કાર અથડાતા જ થાંભલા ધરાશાય થયા હતા. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ડીજીવીસીએલના કર્મચારીએ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી થાંભલા ખસેડવાની કામગીરી કરી હતી. ભાવનગરમાં પણ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ટ્રકની ટક્કરથી બાઇક ચાલકનું મોત નીપજ્યું છે. મહુવા માર્કેટ યાર્ડમાં અકસ્માત સર્જાયો હતો. મહુવા તાલુકા ભાજપ ઓબીસી મોરચાના મંત્રી અને અનાજના વેપારી કિરીટભાઈ સોલંકીનું અકસ્માતમાં ઘટના સ્થળ પર મોત નીપજ્યું. કિરીટભાઈ બાઇક પર પોતાના ઘરે જઈ રહ્યા હતા ત્યારે જ ટ્રકની અડફેટે આવી જતા મોત નીપજ્યું.
રાજ્યમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે. બનાસકાંઠામાંથી દારૂ ભરેલું ટેન્કર ઝડપાયું. ટોલનાકા પરથી ઝડપાયું છે દારૂ ભરેલું ટેન્કર. ત્રેસઠ લાખથી વધુનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. એસએમસીએ એક હજાર ત્રણસો બાસઠ પેટી દારૂ ભરેલું ટેન્કર પણ ઝડપી પાડ્યું. ઉત્તરાયણ પહેલા ઘાતક દોરીથી યુવકનું ગળું કપાયું છે. રાજકોટના જેતપુરમાં પતંગની દોરીથી ગળું કપાયાની ઘટના સામે આવી. બાઇકમાં જઈ રહેલા યુવકને ચાઇનીઝ દોરી વાગી હતી. યુવકને તાત્કાલિક હોસ્પિટલ પણ ખસેડાયો. તો ગઈકાલે પણ ચાઇનીઝ દોરીએ સુરતની યુવતીનો ભોગ લીધો હતો. મોટા વરાછાની યુવતીને ગળાના ભાગે ચાઇનીઝ દોરી વાગતા ગળું કપાયું હતું, જેને કારણે તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું.
જોબ પરથી ચીમાડા નાકા તરફ આવી રહી હતી, તો નાના વરાછા ઢાળ ઓવરબ્રિજ ઉપર જ અચાનક સીધી દોરી ગળામાં બેસી ગઈ. સિત્તેર ટકા ગળું નહીં કપાઈ ગયું અને ઘટના સ્થળે ખલાસ થઈ, ઓફ થઈ ગઈ. તો મારું કહેવાનું એવું છે કે દરેકને આગળ સરિયો લગાવી દેવો જોઈએ. આજ મારે અહીંયા બનાવ બન્યો છે એનું મને બહુ દુઃખ છે. અત્યાર સુધી આપણે એવું જાણી કે આપણે સામાન્ય માનતા કે કોઈ જરૂર નહીં, કોઈ જરૂર નહીં, પણ આ વસ્તુ જરૂર છે. દરેક ગાડીને લગાવી જ દેવાનો.
અને એવું કહેવું છે, આ ચાઇના દોરી છે ને એ ન વાપરે અને નાના બાળકોના જીવ જાય છે, એવું બધું થાય છે.
દીકરી કેવી રીતના આવતી હતી ને શું ઘટના બની?
દીકરી જોબે ગઈ હતી હીરાબાગ, હીરાબાગથી મોટા વરાછા આવતી હતી, નાના વરાછાના ઢાળના પુલ ઉપર અને આ રીતનું બની ગયું છે, દોરી અડી ગઈ ગળામાં.
તો આ બે ઘટના સામે આવી છે કે જ્યાં ચાઇનીઝ દોરીને કારણે લોકોને હાલાકી ભોગવવી પડી હોય. એક ઘટના રાજકોટની કે જ્યાં બાઇક પર યુવક સવાર હતો, તે જ દરમિયાન યુવકને ગળાના ભાગે ચાઇનીઝ દોરી વાગી હતી. ત્યારે બીજી ઘટના સુરતની કે જ્યાં યુવતીનું દોરી વાગવાથી મોત નીપજ્યું છે. યુવતી રસ્તા પરથી પસાર થઈ રહી હતી, તે જ દરમિયાન તેને ગળાના ભાગે ચાઇનીઝ દોરી વાગતા યુવતીનું મોત નીપજ્યું. થોડા દિવસે દીપડાએ દેખા દીધી છે. ગીર સોમનાથના ગીર સોમનાથમાં દીપડાના આટાફેરા જોવા મળ્યા. વેરાવળના બાદલપરા ગામમાં દીપડાની દેખા જોવા મળી હતી. સરસ્વતી નદીના પુલ પરથી દીપડો પસાર થઈ રહ્યો હતો. દીપડાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ગુમ થતા રોકવા માટે પોલીસની જવાબદારી મહત્વની હોય છે. ફરિયાદીઓ પોતાની ફરિયાદને લઈ નજીકના પોલીસ સ્ટેશને જતા હોય છે, પરંતુ છોટાઉદેપુરના ચલામલી ગામમાં લોકોને પોતાની ફરિયાદો લઈ બારડોલી સુધી જવું પડે છે. અહીં પોલીસ સ્ટેશન તો છે, પરંતુ તેની સ્થિતિ અતિ જર્જરિત છે. અહીં બેસીને વહીવટ કરવું તો દૂરની વાત છે. અહીંની સ્થિતિ જોઈ લોકો પણ અહીં આવવાનું ટાળી રહ્યા છે. આ પોલીસ સ્ટેશનમાં ક્યાંય દિવાલો પર તિરાડ પડી રહી છે તો ક્યાંક દરવાજા પણ ક્ષતિગ્રસ્ત જોવા મળી રહ્યા છે.
અહીંની જેલ જાણે કારાવાસ હોય તેવી સ્થિતિ સર્જાય છે. નથી અહીંયા શૌચાલયની કોઈ વ્યવસ્થા અથવા તો કોઈ સ્ટાફ પણ આ ક્વાર્ટરમાં રહેવા માટે તૈયાર નથી. આઝાદી પહેલાનું આ પોલીસ સ્ટેશન એટલી હદે જર્જરિત છે કે કોઈ પણ પોલીસકર્મી અહીં બેસવા તૈયાર નથી. તો બીજી તરફ આ ગામ મધ્યપ્રદેશની સીમાએ આવેલું છે. આ ગામમાંથી અનેક વખત દારૂની હેરાફેરી પણ થતી હોય છે, પરંતુ પોલીસ સ્ટેશનના અભાવે અસામાજિક તત્વો પર અંકુશ રાખવું મુશ્કેલ બની રહ્યું છે. તેવામાં સ્થાનિકો પણ વહેલી તકે નવા પોલીસ સ્ટેશનનું નિર્માણ થાય તેવી માંગ કરી રહ્યા છે.
રજૂઆત કરેલી છે અને ત્યારબાદ હાલમાં મુખ્યમંત્રી શ્રી છોટાઉદેપુર ખાતે આવેલા તે વખતે પણ લેખિતમાં રજૂઆત આપેલી અને પોલીસ સ્ટેશન બને એટલી વહેલી તકે અમે બાંધકામ કરી આપીશું એવું અમને આશ્વાસન આપેલું છે.
બોડેલી જવું પડે છે. આપણે કંઈક પણ પ્રશ્ન હોય ગમે તે એનો, તો બોડેલી જ જવું પડે છે.
સારી સુવિધા પ્રાપ્ત કરવામાં આવે અને સ્ટાફ રહી શકે તેવા ક્વાર્ટરો પણ બનાવવામાં આવે. એમપીની બોર્ડર પણ લાગે છે, જેના કારણે અસામાજિક તત્વો અહીંયાથી અવારનવાર પસાર થતા હોય છે. તો અમારી માંગણી છે કે જો પોલીસ સ્ટેશન બનાવવામાં આવે તો આ બધા અસામાજિક તત્વો ઉપર પોલીસ કંટ્રોલ કરી શકે.
સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં મામલતદારે અમૂલ ઇન્ડસ્ટ્રીઝ સીલ કરી છે. પાંચસોથી વધુ કર્મચારીઓને પગાર બાકી હોવાથી આદેશ કરવામાં આવ્યો હતો. એક કરોડથી વધુની પગારની ચૂકવણી કરવાની બાકી છે, જ્યારે લેબર કોર્ટ મિલકત સીલ કરવાનો હુકમ આપ્યો હતો. કર્મચારીના પીએફ અને મેડિકલના રૂપિયા પણ નથી ભરાયા. આગામી સમયમાં મિલકતની હરાજી કરવામાં આવે તેવી પણ સંભાવના છે.
આ અત્યારે અમૂલ ઇન્ડસ્ટ્રીઝની ફેક્ટરીની સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે. અમૂલ ઇન્ડસ્ટ્રીઝમાં આશરે ચારસો એક કામદારોના પગાર બાકી હતા અને જે ચૂકવી નહીં શકતા મજૂરો જે છે, કામદારો, એ લેબર કોર્ટમાં ગયા હતા. લેબર કોર્ટ નામદાર કોર્ટે હુકમ કર્યો છે એમને વેતન ચૂકવવાનો, એની મિલકત જે કંઈ હોય એ જપ્ત કરીને પણ એના નાણાં ચૂકવવા, એ રીતનો હુકમ કરતા કલેક્ટર સાહેબે આરઆરસી ઇસ્યુ કરેલા છે અને આરઆરસી ઇસ્યુનાથી અમે એને મુદત પણ આપી, પછી આ લોકોને ચૂકવ પણ ના ચૂકવ્યા, એટલે પછી અમે અત્યારે જપ્ત કરવા માટે સીલ મારવા કાર્યવાહી કરેલી છે.
દ્વારકાના ભોપલકા ગામે ગૌવંશના મોતથી હડકંપ મચ્યો હતો. છેલ્લા બે દિવસમાં સાત ગાયો અને બે આંખલાઓના મોત નીપજ્યા. ઘટનાની ગંભીરતા લઈ અને તંત્ર પણ દોડતું થયું છે. જિલ્લા પશુપાલન વિભાગની ટીમ તેમજ તબીબોની ટીમ ભોપલકા ગામે દોડી આવી હતી. પશુઓના મોતનો મામલો પ્રાથમિક તારણમાં ઝેરી પદાર્થ ખાઈ જતા ગૌવંશના મોતનું અનુમાન છે. કુલ પાંચથી વધુ પશુઓના મોતથી ગામમાં ગૌભક્તોમાં દુઃખની લાગણી જોવા મળી.
લગ્ન નોંધણી કાયદામાં ફેરફાર કરવાની માંગ, રમણભાઈ વોરાની માંગને લઈ અને અન્ય ધારાસભ્યોનું સમર્થન પણ સામે આવ્યું. સુરતના વરાછા રોડ બેઠકના ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ સમર્થન જાહેર કર્યું છે. રમણભાઈની માંગ સાથે હું સહમત છું તેવું પણ કુમાર કાનાણીએ જણાવ્યું. લગ્ન નોંધણી કાયદામાં ફેરફાર કરવો જોઈએ. લગ્ન કરનાર દીકરી અને તેના પરિવારજનો સાથે થતી છેતરપિંડી અટકાવવાના હેતુથી ઈડરના ધારાસભ્ય રમણભાઈ વોરાએ અગાઉ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો, જેમાં લગ્નના કાયદામાં ફેરફારની માંગ કરવામાં આવી હતી. રમણભાઈએ માંગ કરી હતી કે લગ્ન નોંધણીમાં પિતાની સહી ફરજિયાત કરવામાં આવે. આ માંગને ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ ટેકો આપ્યો છે અને ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમ બે હજાર છ કાયદામાં કેટલાક સંબંધિત સુધારાઓ લાવવાની પણ માંગ કરાઈ.
મા બાપની સંમતિ ફરજિયાત કરવાની જે માગણી કરી છે એ ખૂબ જ વ્યાજબી માગણી છે અને સમયની માંગ છે. તો આ માટે ખૂબ જ જરૂરી છે કાયદામાં ફેરફાર કરવો. રમણભાઈ વોરા સાહેબે જે માગણી કરી છે એ વાત સાથે હું બિલકુલ સહમત છું અને સરકારે આમાં ગંભીરતાપૂર્વક આગળ વધીને લગ્ન નોંધણી માટેના કાયદાઓમાં ફેરફાર કરે એવી જે માગણી કરી છે એ સાથે હું સહમત છું અને હું એમને સમર્થન આપું છું.
સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરાની એમએસયુ ફરી વિવાદમાં આવી છે. એમએસયુના પ્રોફેસર સમીર શાહ વિવાદમાં આવ્યા. એબીવીપીના આવેદનથી પોસ્ટ સોશિયલ મીડિયામાં શેર કરવામાં આવી હોય તેવો આક્ષેપ છે. વિદ્યાર્થીઓના ગ્રુપમાં પોસ્ટ શેર કર્યાનો આક્ષેપ છે. એનએસયુએ પોલિટેકનિક કોલેજ ખાતે દેખાવ પણ કર્યો હતો.
રાષ્ટ્રીય સંગઠન એબીવીપીના જે વિદ્યાર્થી નેતાઓ હતા, તેમનો જે સિમ્બોલ હતો, તેમની જે ઓળખ હતી, તેના સાથેના ફોટોગ્રાફ્સ ટીવાય મેકેનિકલના ગ્રુપમાં તેમણે શેર કર્યા છે. એઝ અ પ્રોફેસર કોઈ બી આવી પોલિટિકલ એક્ટિવિટી ના થવી જોઈએ, તે તેમને નીતિ નિયમનું ભાન હોવું જોઈએ. અગાઉ પણ આ જ પ્રોફેસર આવી બધી વાતોમાં વિદ્યાર્થીઓ સાથે પાર્શિયાલિટીની વાત હોય ત્યારે આ સરનું નામ આગળ આવતું રહ્યું છે. આજે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરીને ડીન સરને અમે આવેદન આપવામાં આવ્યા છે કે જે બી આવા પ્રોફેસરો છે, જે બી આવી એક્ટિવિટી કરી રહ્યા છે અને જે બી કોઈ સંગઠન માટે પોલિટિકલ એજન્ટ તરીકે જે કામ કરી રહ્યા, તેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે.
અને જે ડીડીસી નો સિલેબસ આવે એ પ્રમાણે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ હતું, એટલે મેં કહ્યું કે ભાઈ, એ તૈયાર કરજો. પછી બે દિવસ પહેલા આવો કોઈ મેસેજ આવ્યો, મને તો ખ્યાલ નહીં આ એબીવીપી છે તે શું છે. તો મેં જસ્ટ છોકરાઓને કર્યું, એ કોઈ ઓફિશિયલ ગ્રુપ નહોતું, ટીવાય મિકેનિકલનું હતું, છોકરાઓએ મને એડ કર્યો હતો, એટલે મેં જસ્ટ શેર કર્યું કે ભાઈ, ફાઇનલ યરના સબ્જેક્ટ પણ પૂછાઈ શકે તો તૈયારી કરજો. એટલે મેં જસ્ટ છોકરાઓને શેર કર્યું, મારા ધ્યાનમાં આવ્યું એબીવીપી છે એવું, મેં મેસેજ ડિલીટ બી કરી દીધો અને મેં ચોખવટ બી કરી કે ભાઈ, ફોરવર્ડેડ એઝ રિસીવ.
રાજકોટમાં વિવેકાનંદ જયંતિ નિમિત્તે શહેર ભાજપની મહિલાઓએ વોકેથોનનું આયોજન કર્યું છે. વોકેથોનમાં બે હજારથી પણ વધુ શાળા અને કોલેજમાં અભ્યાસ કરતી મહિલાઓ જોડાઈ. ધારાસભ્ય દર્શિતા શાહ અને મેયર સહિતના મહિલા હોદ્દેદારો પણ જોડાયા હતા. રાજકોટ બહુમાળી ભવનથી યાજ્ઞિક રોડ પર આવેલી વિવેકાનંદની પ્રતિમા સુધી રૂટ રાખવામાં આવ્યો હતો.
રાજકોટની તમામ યુનિવર્સિટી, કોલેજ, હાયર સેકન્ડરીની દીકરીઓ, તમામ લોકો આજના આ મિશનમાં જોડાયા છે.
સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે આજરોજ સમગ્ર દેશમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે હિંમતનગરના હડિયોલ ગામની નામાંકિત વિદ્યાલય નચિકેત વિદ્યાલયમાં આજથી બે દિવસીય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લીંબુ ચમચી, બ્લેક બ્લોક સેટ, લોટ ફૂંકણી, ખોખા, સંગીત ખુરશી, મગફળી ફોલવાની જેવી અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેની પાછળનો ઉદ્દેશ્ય બાળકોના શારીરિક વિકાસનો હતો. બાળકોમાં ટીમ પ્લેયર તરીકે બાળક ઉભરી આવે તે પણ ઉદ્દેશ્યથી આ પ્રકારે આયોજન કરાયું હતું. આ ગેમ્સથી બાળકોમાં પણ ખુશી જોવા મળી.
જૂની જે આપણી ભૂલાઈ ગયેલી રમતો છે, જેવી કે લીંબુ ચમચી, લોટ ફૂંકણી, ફુગ્ગા ફોડ, આવી નાની નાની રમતો પણ તેની અંદર બાળકોનું શારીરિક કસરત થઈ શકે એ રીતની રમતોનું આયોજન આજથી લઈ અને બે દિવસ માટે અમે કરેલું છે.
અહીંયા હું આજે શ્રી સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ દિવસે અમારા સ્કૂલની અંદર બે દિવસનું આયોજન રાખેલું છે, બાર જાન્યુઆરી, તેર જાન્યુઆરી બે હજાર ચોવીસનું, અને સ્પોર્ટ ડેનું આયોજન કરેલું છે. તો દરેક બાળકને એ સૂચના કે પોતે ઘરની અંદર મોબાઈલ લઈને બેસી ન રહેવું જોઈએ, ફળિયામાં, શેરીમાં દસ બાર મિત્રો સાથે રહી અને સરસ મજાની ગેમો રમવી જોઈએ, જેથી બ્રેન અને શારીરિક હાથ પગનો વિકાસ થાય.
આ અત્યાર સુધી અમે અત્યાર સુધી અમે લેપટોપમાં તથા મોબાઈલમાં ગેમો રમતા હતા, પણ આજે અમારા સ્કૂલમાં સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું. આજે અમે લોટ ફૂંકણી, બ્લોક વોક જેવી રમતો રમ્યા. આ રમતો રમવામાં અમને ખરેખર મજા આવી. આજે અમને ફ્રેન્ડ સાથે રમવાની પણ ખરેખર મજા આવી.
તો સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે આજે અમદાવાદની ગોતા હાઉસિંગ પ્રાથમિક શાળામાં રમતોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં કબડ્ડી, ચેસ, યોગા, સૂર્ય નમસ્કાર, સંગીત ખુરશી, લીંબુ ચમચી જેવી અલગ અલગ રમતો બાળકોને રમાડવામાં આવી. આ રમતોત્સવમાં એકસો એકાવન જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ્ય બાળકો વિસરાતે જતી રમતોને જાણે અને શારીરિક વિકાસ થાય તે હતો.
આ રમતોત્સવનો હેતુ બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ થાય, તેમજ વિસરાતી જતી રમતો કે જેનાથી બાળકો વિસરાતા જાય છે, રમતો ભૂલતા જાય છે, એ રમતો વિશે જાણે અને તેના કૌશલ્ય કેળવો તેવો રહેલો છે.
ધાનેરામાં લીલા લાકડાનો કારોબાર બેફામ જોવા મળી રહ્યો છે. મામલતદારે કરી લીલા લાકડા ભરેલા બે ટ્રેક્ટર ઝડપી પાડ્યા છે. ધાનેરાની સોમિલમાં રાત્રે આવે છે લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર. ફોરેસ્ટ વિભાગના આશીર્વાદથી ચાલી રહ્યો છે લીલા લાકડાનો કાળો કારોબાર. એક વૃક્ષ વાવવાની ઝુંબેશ તો બીજી બાજુ વૃક્ષ છેદનનો વેપલો સામે આવ્યો. ધાનેરામાં સોમિલના માલિક બેફામ બનતા વૃક્ષ છેદન ખુલ્લેઆમ. તો સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો. આપ જોડાયેલા રહો news eighteen Gujarati સાથે.
अक्सर मन में।
ફૂટવેર સહિતની ચારથી વધુ દુકાનોમાં લાગેલી આગ પ્રસરતા લોકોના ટોળા એકઠા થયા. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો, જોકે આગ લાગવાનું કારણ હાલ અકબંધ.
દ્વારકામાં ખંભાળિયાના સોનલધામમાં લોક ડાયરામાં ચલણી નોટોનો વરસાદ. આઈ સોનલ માતાના શતાબ્દી મહોત્સવ અંતર્ગત યોજાયો હતો ભવ્ય લોક ડાયરો. લોકોએ મન મૂકી લોક ડાયરામાં ગાયક કલાકારો પર ઉડાવી ચલણી નોટો.
ગુજરાત રાજ્યમાં કાતિલ ઠંડીમાંથી મળી શકે છે આંશિક રાહત. ત્રણ દિવસ સુધી તાપમાનમાં વધારો થવાની હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં એકથી બે ડિગ્રી તાપમાનમાં વધારો થવાનું પણ અનુમાન. નલિયામાં સૌથી નીચા દસ ડિગ્રી તાપમાન સાથે ઠંડીનો ચમકારો યથાવત. ભુજમાં બાર, રાજકોટ અને ડીસામાં તેર ડિગ્રી તાપમાનનો પારો નોંધાયો, જ્યારે સુરેન્દ્રનગરમાં તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. મધ્ય ગુજરાતમાં માવઠાએ મુશ્કેલી વધારી. માવઠાના કારણે અનેક ગામોમાં કપાસનો પાક પલળી જતા ખેડૂતોની હાલત કફોડી બની. ખેડૂતોએ પાકનો સર્વે કરી વળતર ચૂકવવાની કરી માંગ. ભરૂચમાં હાઈવે પ્રોજેક્ટમાં ખેડૂતોને યોગ્ય વળતર ન ચૂકવાયાનો આક્ષેપ. અસરગ્રસ્ત ખેડૂતોએ કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે માટે સંપાદિત કરવામાં આવી છે જમીન. વીસ ગામના લોકોએ ઓરિજિનલ ચૂંટણી કાર્ડ જમા કરાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. અગાઉ ખેડૂત પરિવારોએ અન્યાય વિરુદ્ધ પીએમને પોસ્ટકાર્ડ પણ લખ્યા હતા. ખેડૂતના વિરોધને લઈને કચેરી પોલીસ છાવણીમાં ફેરવાઈ.
જૂનાગઢમાં ખેડૂત સહિતનાઓના પ્રશ્નોને લઈને કોંગ્રેસ દ્વારા બાઇક રેલી યોજાઈ. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને ખેડૂતો જોડાયા. સરકાર પર વિવિધ મુદ્દે આકરા પ્રહાર પણ કર્યા. શહેરમાં બાઇક રેલી બાદ ઝાંસી સર્કલ ચોક ખાતે સભા યોજાઈ. જિલ્લાના કોંગ્રેસના ધારાસભ્ય સહિતના નેતાઓ સભામાં ઉપસ્થિત રહ્યા. વિક્રમ માડમ, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, પાલ આંબલિયા સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
સુરેન્દ્રનગરમાં વેપારીનું બંધનું એલાન. ટ્રાફિકની સમસ્યાના કારણે વેપારીઓમાં રોષ. વેપારીઓ રેલી યોજી પાલિકા પર પહોંચ્યા. સૂત્રોચ્ચાર દ્વારા વિરોધ પ્રદર્શન કર્યું. દબાણ હટાવવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો. જેતપુરમાં પીજીવીસીએલના કર્મચારીઓનો વિરોધ. સહકર્મી કેબી ગુજરાતીની બદલીને લઈને આવેદન અપાયું. અનામી અરજીને લઈને ગોંડલ બદલી કરાતા વિવાદ. ફરી તેમની જગ્યાએ મૂકવા આવેદન અપાયું. દાહોદના ફતેપુરામાં ગંદકીના સામ્રાજ્યથી સ્થાનિકો પરેશાન. બજારમાં સરાજાહેર ગંદકીના દ્રશ્યોથી તંત્રની કામગીરીના દાવાઓ થયા છતાં લોકોને ના છૂટકે ગંદા પાણી અને કચરાના ઢગ વચ્ચે થવું પડે છે પસાર. મહેસાણામાં પાલાવાસણા બાયપાસથી શિવાલા વચ્ચેનો બ્રિજ જર્જરિત. રેલવે ટ્રેક પરના બ્રિજમાં મિલીભગતના પણ આક્ષેપ લાગ્યા. અગાઉ બ્રિજ બેસી જતા સમારકામ કરાયું હતું, જોકે ફરી બ્રિજની ચેનલો વચ્ચે જગ્યા વધી ગઈ. ભાજપના પૂર્વ સાંસદ જુગલજી ઠાકોરે પણ બ્રિજના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. રજૂઆત કરવા છતાં સમારકામ ન કર્યાનું જણાવ્યું. બ્રિજની ગુણવત્તા પર વાહન ચાલકો પણ અનેક સવાલ ઉઠાવી રહ્યા છે.
ડાંગમાં વીએચપીના ધર્મ પ્રસાર કેન્દ્રીય સહમંત્રી ધર્મેન્દ્ર ભવાનીનું નિવેદન, કહ્યું આદિવાસી સમાજ છે હિન્દુનો જ ભાગ, સનાતન ધર્મની વિરોધમાં આવતા લોકોને ન છોડવાનું પણ નિવેદન આપ્યું.
બોટાદ એસપી અને ડીવાયએસપીને માનવ અધિકાર આયોગનું સમન્સ. બે હજાર બાવીસમાં લૂંટની ઘટનામાં ફરિયાદ પરત ખેંચવા પોલીસ કોન્સ્ટેબલ અને એએસઆઈએ દબાણ કરી માર માર્યો હતો. બાવીસ જાન્યુઆરીએ હાજર રહેવા માટે પાઠવ્યું સમન્સ. દિલ્હીના નિર્ભયા કાંડ જેવો બનાવ દાહોદમાં ચાલતી બસમાં મહિલા સાથે દુષ્કર્મ. ખાનગી બસના ડ્રાઈવર અને ક્લીનર પર આરોપ લાગતા બંનેની અટકાયત. મહિલા એમપીથી મોરબી આવી રહી હતી ત્યારે બની ઘટના. એકસો એક્યાસી અભયમમાં જણાવી આપવીતી. ખેડાના નડિયાદમાં સગીરા પર દુષ્કર્મ. પીપલગના વિધર્મી યુવકે પંદર વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું. પોલીસે પોક્સો એક્ટ મુજબ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી. વલસાડ પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો. પૂઠાના બોક્સની આડમાં થતી હતી દારૂની હેરાફેરી. નવ લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ. દમણથી સુરત લઈ જવાઈ રહ્યો હતો દારૂ.
વલસાડના કપરાડામાંથી આધેડની હત્યાના કેસનો ભેદ ઉકેલાયો. જમીન વિવાદમાં આધેડની હત્યા કરાયાના તપાસમાં ખુલાસા. પાડોશી પિતા પુત્રએ હત્યા કર્યાનું સામે આવતા કુલ પાંચ આરોપીઓની અટકાયત કરાઈ.
મોરબીમાં બાળકનો
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ મોરબીની, તો મોરબીની વેદ વિદ્યાલયના બે ઋષિકુમારો હવે અયોધ્યામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. મોરબીમાં ખોખરા હનુમાનધામ ખાતે યોજાયેલી રાજ્યસ્તરીય શાસ્ત્રીય સ્પર્ધામાં બે ઋષિકુમારો પ્રથમ નંબરે આવ્યા હતા અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. જે બંને ઋષિકુમારો સહર્ષ પંડ્યા અને સુમિત પંડ્યા અયોધ્યા ખાતે યોજાનારી રાષ્ટ્રીય સ્પર્ધામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. રાષ્ટ્રીય લેવલની સ્પર્ધામાં બંને ઋષિકુમારો પોતાના શાસ્ત્ર જ્ઞાન પાથરશે. ઋષિકુમારોના શાસ્ત્રીય જ્ઞાનની વાત કરીએ તો શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક મંડુક પદ્ધતિથી બોલી શકે છે.
આ સ્પર્ધાની વિશેષતા એ છે કે દરેક સ્પર્ધાઓ માત્ર જીતવા માટે જ હોય છે, ત્યારે શાસ્ત્રની સ્પર્ધા જીતવાની સાથે જીવવા માટે પણ હોય છે અને શાસ્ત્રોને જીવાડવા માટે પણ હોય છે.
ખૂબ જ આનંદ થાય છે, કારણ કે એક રાજ્યનું પ્રતિનિધિત્વ કરીને અમે અત્યારે જઈ રહ્યા છીએ ભારતીય લેવલે. આમ તો ત્યાં જે પણ આવે છે બધા આપણા મિત્ર બંધુઓ છે. હાર જીત એ આપણા મનથી હોય છે.
મને ગીતાજી દસ રીતે આવડે છે. શરૂઆતમાં ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રથી લઈને યત્ર યોગેશ્વર સુધી આખી બોલી જાઉં, પાછું યત્ર યોગેશ્વરથી લઈને ધર્મક્ષેત્ર સુધી ફરીથી અહીંયા બોલી જાઉં. પછી એક શ્લોક પહેલો બોલવાનો, પછી ત્રીજો બોલવાનો, એમ પાછો ત્રીજો બોલવાનો, પછી પાછો પહેલો, એમ મંડુક રીતે પણ આવડે છે.
અયોધ્યામાં આગામી બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે પાંચ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ સાથે જ દેશના ખૂણે ખૂણેથી ભગવાન રામ માટે અવનવી ભેટ સોગાદો પણ આવી રહી છે. ત્યારે રાજકોટ શહેરના યુનિવર્સિટી રોડ પર આવેલી માતૃ કોલેજના વિદ્યાર્થીઓએ ત્રણસો ચાલીસ ફૂટ લાંબો હાર તૈયાર કર્યો. ત્રણ લાખ રૂપિયાના ખર્ચે બનાવાયેલો આ હાર ગુરુવારે અયોધ્યા મોકલવામાં આવશે. આ હાર એંસી કિલો ઇલાયચી, સો કિલો લવિંગ, એકસો પચાસ કિલો અક્ષતનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ સાથે જ આ હાર બનાવતા વખતે વિદ્યાર્થીઓએ તારક મંત્ર એટલે કે શ્રી રામ જય જય રામના નારા સાથે આ હાર બનાવ્યો હતો.
આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે રામોત્સવ યોજાવાનો છે. જી હા, ત્યારે દેશભરમાંથી કોઈક ને કોઈક સ્થળેથી ભગવાન રામચંદ્રજી મહારાજ માટે ભેટ સોગાદો છે તે મોકલવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ ખાતેથી પણ ભગવાન રામચંદ્રજી મહારાજ માટે કહી શકાય કે એકસો સિત્તેર ફૂટ લાંબો છે તે આ હાર છે તે બનાવવામાં આવ્યો છે. હારની બનાવટની જો વાત કરવામાં આવે તો તેમાં એલચી, લવિંગ અને સાથોસાથ જે અક્ષત કે જેને ખૂબ શુભ માનવામાં આવે છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે અને અંદાજિત ત્રણ લાખ રૂપિયાના ખર્ચે આ હાર છે તે બનાવવામાં આવ્યો છે. હારની વિશેષતા પણ કંઈક એવી છે કે જ્યારે આ હાર છે તે ભગવાનના શિખરથી લઈને ભગવાનના ગર્ભગૃહ સુધી પહોંચી શકશે. ત્યારે જે વ્યક્તિઓએ આ હાર બનાવ્યો છે આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે આખરે કેટલા દિવસોની, કેટલા વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીઓની મહેનત છે. પ્રિન્સિપાલ સાહેબ આપણી સાથે છે, આર કે પટેલ સાહેબ. પટેલ સાહેબ, શું કહેશો?
માતૃમંદિર કોલેજના સમાજ કાર્યના વિદ્યાર્થીના ચાલુ લેક્ચરની અંદર એક વિચાર આવ્યો કે ઇતિહાસના સુવર્ણ અક્ષરોની અંદર જ્યારે ભારતનો આ ઇતિહાસની નવી રચના થવાની હોય ત્યારે કંઈક અને કંઈક અયોધ્યા ખાતે રામ મંદિરનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમગ્ર વિશ્વ આજે ઉજવી રહ્યું હોય ત્યારે માતૃ મંદિરના આ સમાજ કાર્યના વિદ્યાર્થીઓ દ્વારા વિચાર આવી અને એલચી, લવિંગ અને ચોખા વેદના દ્રષ્ટિકોણથી શાસ્ત્રોક્ત રીતે હનુમાન ચાલીસાના પાઠની સાથે રામધૂનની સાથે વિદ્યાર્થીઓએ દસ દિવસ સિત્તેર વિદ્યાર્થીઓ.